જય સનાતન, જય મુરલીધર. હવે મેરાની આખી બહુ મોટી પોલ મારી પણ પડી છે, કારણ કે બધા ઓડિયો તમે ડિલીટ કરી નાખ્યા, પણ એક ઓડિયો નીકળ્યો છે કે જે મને 500 ને 100 ને 200 ને 300 ને કીધા કે નાખ્યા, પણ એને લાલચ કેવડી હતી એ આખો ઓડિયો સાંભળજો કે આ મોટો બૂચ મારું છે ને. દરેક મિત્રોને કહું છું કે મારો નંબર નીચે મોકલું છું, કોઈની પાસે 10 લાખ માંગવાની પ્રક્રિયા કરી હોય એને 10 લાખ મને આ લઈ આપો, હું તમને એમાંથી લાખ રૂપિયા આપીશ. આ મારી સાથે ઓડિયો છે. એવા એક વવા ગામના પણ નાગદનભાઈ આહિરની જોડે વાત થઈ હતી, એણે મને આ વાત કરી હતી કે 10 લાખ રૂપિયા મેરામણભાઈએ માંગ્યા કે તમે આયર છો ને મને 10 લાખનું સેટિંગ કરાવી દો. તો 10 લાખ માટેથી મોટું બૂચ મારવા માટે થઈ 500, 1000, 2000 કદાચ નાખ્યા, એમાં 23 રૂપિયાની MB નાખી. ભાઈ ભાઈ મેરામણ કેવા, અરે દલિત દલિત દલિત, હા દલિત, દલિત સમાજના એક મેરામણ ભાઈને રંગ દેવાય કે 25 રૂપિયા, 2000 રૂપિયા, 1000 રૂપિયા નાખી અને 10 લાખ લેવાની લાલચ. હું નથી કહેતો, તમે ઓડિયો સાંભળી લેજો. મારા ઓડિયોની અંદર મેરામણ કહેશે 10 લાખનું મને સેટિંગ કરી આપો ને. અને મોટા મોટા મોટી મોટી પાર્ટીના નંબર ગોતે. મેં જામનગરના એક ભૂતિયા છે કરશનભાઈ કે એવું કંઈક નામ છે, હું ભૂલી ગયો છું, તો એમનો નંબર એ મારી જોડે હતો, પણ મોબાઈલ ઘરે હતો એટલે મળ્યો નહોતો, એટલે મેં આપ્યો નહીં. પણ આ ભાઈ મોટા બૂચ મારું છે અને કોઈને આવો ફોન આવ્યો હોય તો મહેરબાની કરી અને આયરના દીકરા તરીકે કે સનાતન ધર્મના દીકરા તરીકે ક્યાંય આટીમાં આવતા નહીં. અને તમે મારા નંબરમાં ફોન કરીને મને પણ તમે આ હકીકત કહેજો કે તમારી પાસે 10 લાખ માંગ્યા હતા અને કેટલે જાણે પાસેથી લીધા છે, એ પણ મને તમે કહેજો એટલે ખબર પડે. અને આ લુખો મારી પાસે 10 લાખ માંગણી કરી એ આમાં બતાવું છું. મારા કણે એમ કીધું હતું બાબુ કલાકારને ફોન કરો ને, ઓલા તમારા કાકા બાબુને ફોન કરો ને. હવે એના પહેલાં તો મારી બાબુ કાકા કણે, બાબુ કલાકાર કણે બધી પોલ ખોલીને બેઠો હતો મારા વિરુદ્ધમાં. એકાબીજા હામામાં વાતું કરી હતી. હવે વાતું કરવી હતી ને પોલ ખોલવી હતી હોય ને બાબુ કલાકારને ને બાબુ કાકાને, ત્યારે એ લોકો વાત કરતા હતા ને આ ભાઈને 10 લાખ રૂપિયા જોતા હતા ત્યારે એ મેરામણ ભાઈ કેવા નહીં આવડે દલિતે મને ફોન કર્યો કે બાબુભાઈને ફોન કરો ને. તો એલા બાબુભાઈને તો મારી પોલ ખોલવા માટે તારો ફોન ઉપાડતા હતા, તને પૈસા લેવા છે ત્યારે કેમ નથી ઉપાડતા? એટલે પૈસા દેવા માટે નહીં, કોકની ઇજ્જતના આબરૂના ધજાગરા કરવા માટે બાબુ કલાકાર જેવા પણ આપણે ફોન કરીને બીજાને આવી વાતો કરે, આમ છે આમ છે. અરે ભાઈ, તમારા કોના કણે એક રૂપિયો માંગ્યો એવો દાખલો તો દ્યો. અને આ મેરામણ ભાઈ આ જે દેવી વાલ્મિક છે ને, વાલ્મિક નહીં ભાઈ, વાલ્મિક તો સારી કોમ છે, વાલ્મિક દેવી પૂજક, પણ આ દલિત, આ મેરામણભાઈ દલિત, એને ખબર નથી કે આયરના દીકરાને બદનામ કરતાં આપણે ખોલા થશું 10 લાખની લાંચ માંગવામાં. તો દરેકને કહું છું, મારા આ નંબર ઉપર મને ફોન કરજો કે તમારા કોના કણે માંગ્યા હતા એ મને ખબર પડે. તો જુઓ ઓડિયો.
મુરલીધર.
મોરલીધર તીતા ભાઈ જમાવી દીધી હો.
જામી.
હા,
તમારા વિડીયો નથી કાઢ્યા.
અવાજ કેવાનો આવે?
એ તો મંડામાં જાવ, તમારા વિડીયો નથી કાઢ્યા.
ઈ અમે કીધું નથી હજી ને.
ના હોય.
હા, કામ બસ.
હા, કોમેન્ટ હારી આવે.
હું કહે કે હવે એ તે ના કીધું કે ટાટો પડવા દે દે, એટલે ટાટો પડવા દઉં પછી કહું.
હમ.
એટલે
શું હાલે બીજું?
ટાટે ને તને ખબર છે, માર નાખું અહીંયાથી.
હે?
દબી નાખું એને.
એને એલા કા ભાઈ,
એને. હા.
આપણો ત્યાં દુશ્મન હતો, માહે આવા જ.
હું?
આપણો દુશ્મન મેં વિડિયા મિલાઈ દયા ગાડી વાળા.
હા, વિડીયો જોઈએ. ભાઈ ને 10 લાખ રૂપિયા જોઈએ જેને.
કેને?
ભાઈ બનશે.
એલા રૂપિયા તો મારે તો શું દે દેને તેને તમે કાલે મને કઈ બેઠા હતા.
તો એ જમીન લખાણ કરી દે ને તને.
હે?
જમીન લખાણ કરી દે.
એટલે કેટલા તો?
10 લાખ.
ને જમીન ચાની?
એમાં તને દે 50,000 રૂપિયા હું કઢવી દે.
ના ના, મારે કાંઈ થતું નથી, પણ જમીન ચાની?
એ અહીંયા બાજુની જ છે.
તમારી બાજુની?
હા.
તો હું આપણે એક નામ છે સારું જામનગરમાં, નામ સીધે એક આપણો આયર છે, શું નામ છે?
કોણ છે?
અરે કાંઈક મોટું નામ છે, ભૂતિયા, ભૂતિયા અટક ના હે.
કુટિયા?
ભૂતિયા કેવું કાંઈક છે.
તો નંબર બમર કરીને કોન્ટેક્ટ કરાય ને.
બધું હતું મારા કણે, મારા ઓલા મોબાઈલમાં છે કહું.
વાપરવા આમ જો, હું હા હકીકત આ રેકોર્ડિંગ ના મૂકતો, રેકોર્ડિંગ મૂકીને હો.
આયર છે, આયર છે, ઈ ઠકાણે ડંકો વાગે છે, ડેન્જર માણસ છે. અને અચકા માણસ ને ઓમે જે હોય.
હા, પણ રેકોર્ડિંગ ના મૂકતો વળી આ.
હેલા ઓ ઓ
<laughs> તારે બીક લાગે નગદાનભાઈ તો અમારા ગામમાં નંબર ગોટલા તો.
<laughs> ગોતી લેવું ને.
ગોતી લે.
હે, અને હજી તમારે તો હે બીજા?
નાગદાનભાઈ, કામ કરવું તારે?
હા.
હું નહીં આવું, તાર ઘરના મને બેન કરવા દેવી?
હે?
બેન કરવા દેવી?
એ પણ બેન જ છે તારી ઈચ્છા દુશ્મન છે.
એ એમ નહીં, એમની રાખડી બંધ, રાખડી બંધ.
એ બેન નથી?
ઈ તો છે રાખડી બંધ.
એમાં કોઈ ના હોય કદા ભાઈ?
કે તો હરખું તે.
એમાં ના હોય જ નહીં ને.
એમાં શું થાય ખબર છે?
હા.
કે થઈ જાય ને ઈ તો તુકારા ઉકારા આપડે બેન વાંધો નંબરે.
હમ. એ હાચું.
હે?
એ હાચું.
આમાં નાગદાન ભાઈ કેવો પડે ને ના કેવું પડે.
હા, એ હાચું. એ હાચું. ના ના, વાંધો નહીં, આવો બસ મને.
હા, શું કહું, હું તો નથી મોલે સાક્ષી રાખીને કહું.
હા, આપણે ચા ના હતી, આપણે વિડીયો બનાવશું.
અને એનો એક વિડીયો બનાવવો.
હા હા, બનાવશું બનાવશું.
ક્યાં કે બાપમાં ફેર ના બનાવે?
હે?
ક્યાં કે બાપમાં ફેર ના બનાવે?
અરે બનાવે બનાવે, એમાં પાછું કીધું ચાર ભાઈની બેન છે ને પાંચમો ભાઈ ભગવાન મુરલીધરે ચાકથી ગોતી દીધો. એલા એ.
હે ભાઈ, મામેરે ભરવા પડે.
ના, એવું ના હોય, એ તો મારે બે હારા.
ના ના, એ ના હાલે, એ વસ્તુ ખોટી છે મામેરામાં.
હાલો હાલો હાલો, મારે છોકરીના લગ્ન થશે ને આ વખતે, ત્યાંથી ડબલ મામેરા આવશે.
હા હમ.
કહું બા જોવાના જોયા જેવા હશે તેથી આવશે.
અમારે એવું ના હોય, અમારે ના ભરવું પડે ભાઈ હોય તો.
હા, પણ એ તો જો મિત્રો 10 લાખની લાલચ હારું થઈને બેન બનાવવાની વાત, મામેરા ભરવાની વાત અને મામેરા ભરવાને બદલે બેન અને ભાણેજને બદનામ કરતો આ મેરો દલિત, ખાસ જુઓ તમે હજી. પછી ફૂલ ઠકાણે પાખડી દેવું જ દેવાય ને, કે એવું ના હોય કે ભાઈ તો 1000 રૂપિયાની પહોલી ભરાવે તો ભાઈ કહેવાય.
ઈ એને ટાણે આદેશ આવવો જોઈએ. ઓલા કહું વિડિયાનું, ઓલા વિડિયાનું કહું,
હે કયું
વિડિયા ડિલીટ કરવાનું.
એ હવે હા જે કહેતો મરવા જો ને અત્યારે. એ ભાઈ હું કાલ આધાર કાર્ડની ક્લિપ નાખી ગયો છું, કાઢવાનું છે ને પ્રિન્ટ બનાવવાની.
મરી જાય ને. તું ઓલો કઈને કહેતો જામનગરમાં ઓલા ઈ કોણ છે?
હે
કોણ છે જામનગરમાં?
જામનગરમાં ભૂતિયા નામ હતું કાંક, કરશનભાઈ કેમ કાંક નામ હતું, હું ભૂલી ગયો. કાનાભાઈ કરશનભાઈ કેમ કાંક.
તને ઓળખે?
હે હા, ઓળખું સારી રીતે, મારા ઓલા કાર્ડમાં નંબર હશે 96, હા 963868148.
તને ઓળખે? તો ફોન કર ને,
હે પણ મારા કડે કહું ને ઓલા મોબાઈલમાં છે નંબર, આમાં એ મોબાઈલમાં સેવ છે એ નથી આવ્યા, 35-40 નંબર નથી આવ્યા.
ફોન કર ને. તો એ મોબાઈલ ક્યાં?
હે
એ મોબાઈલ ક્યાં?
કે એ મોબાઈલ એ નથી કાઢવાની, એની આખે આખી પ્રિન્ટ કાઢીને ઓલું બનાવવાનું.
હમ.
આમાં જ છે એમ.
તો હું કામનો ઓલા?
હે
તો હું કામનો?
એટલે હવે કઈ તો કહું છું કે હવે મને નંબર શીખ્યો બધું હતું, વાતચીત અમારે થયેલ છે બે ભાઈને, અને અહીંયા આવલે છે અમારી ઘરે ઘણી વાર, પણ મને હા મગજમાંથી નીકળી ગયું નંબર યાદ હતો મને, પણ હવે યાદ નથી આવતો.
ભાઈ ભાઈ નથી લેવાય.
ભાઈ હવે તો હવે પાકું નામ જ યાદ નથી રહ્યું કે ભૂતિયા કે શું નામ છે. તમે યાર ઉંમરના છો, આટલું ન ઓળખતા હો?
સુવાનું છે ને, સુવા.
હે ના, ભૂતિયા કેવું કાંક છે તો હું જાણી લ્યો.
સુવા. કઈ ફોન કરી?
મોટો માણસ છે, રાજકારણી માણસ છે, રૂપિયા વાળો માણસ છે.
એ ઓલો ભીખુબીન ને?
ના ઉભા ચાલુ રાખો તો મારે એક ઓટીપી જોવું છું.
તો ફોન. હા.
રૂપિયા રૂપિયા નહીં પડે ને ભાઈ એમાંથી ટેક્સમાં મળે ને? એક જ મિનિટ, હા વાંધો નહીં. હા હા હા, 48 46 76. હાલો બોલો.
હમ. તો પૂછ ને, ફોન કર ને.
એક કામ કરો, ભાવિનભાઈ ડાંગરનો નંબર તો છે ને તમારા ઘણે?
કયો ભાવિનભાઈ?
ભાવિનભાઈ તમને ફોન કરે મારા વિશે.
એને શું નંબર છે ચાલે?
જામનગરનો છે, શું નંબર થઈ તો તમારે મારે જોવું જોઈશે.
હા, તમને ફોન કરે એ જ ને. હા, એની પાસે નંબર મળી જાય.
હા હા, એની પાસે મળી જાય. બહુ ભૂલ થઈ ગઈ છે, પણ ભાવિનભાઈ ધ્યાન રાખજો, 10 લાખ નું બૂચ મારે નહીં. એટલે નંબર તમારા છે ને કદાચ ભોળવાઈ જતા નહીં. હવે આગળ સાંભળો. એને ખાલી એમ કહેવાનું કે આપણો જામનગરની અંદર
હા
એમાં શું બતાવે? 2000. હા હા, 2000, 2000 ડાયરેક્ટ નહીં હોય, 2000 12-13 વર્ષ થયા, આઠમાં ભણે છે, 8 ને 6 14 વર્ષ થયા.
હા, તને કહું. હું કહું એને?
1 1 3 એમ છે, 1 3 છે કઈ 1 2 છે.
હાલો.
હું કહું ને?
એને એમ કહો કે આપણો જે પ્રખ્યાત આપણી સમાજનો જે મોટો રૂપિયાવાળો માણસ છે, અટકા સમાજના માણસને કામ આવે એનું નામ કાંક ભૂતિયા ભૂતિયા કીધું નાગદાનભાઈ.
હમ.
નમક લાઈન મળ્યો મને. હાલો હું કહું.
હા, ચાલુ રાખજો.